નમસ્કાર મિત્રો, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને જય હિન્દ, જય ભારત. આજે આ નવા વિડીયોમાં આપણે જોશું લીલું લસણ ખાવાના ફાયદાઓ. હજી તમે મારી આ નવી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો જાણીએ લીલા લસણ ખાવાના ફાયદાઓ. આમ તો શિયાળામાં મળતા બધા જ શાકભાજી આપણા માટે ફાયદાકાર હોય છે. લીલું લસણ તમે બધા જ ખાતા હશો. શિયાળામાં દરેક વાનગીમાં લસણનો ઉપયોગ થતો હોય છે. લીલા લસણના ઘણા બધા ફાયદાઓ હોય છે. તો ચાલો આપણે મિત્રો લીલા લસણના ફાયદાઓ જાણીએ. લીલા લસણમાં ભરપૂર પ્રમાણમાં આયર્ન હોય છે. લીલું લસણ વ્યક્તિના શરીરના વિટામિન સી, વિટામિન આલ્કોલોજ આયર્નને વધારવામાં મદદરૂપ થાય છે. લીલા લસણમાં પોટેશિયમ, ફેરાપોટેશિયમ કોષો હોય છે. આયર્ન સંગ્રહિત હોય છે. તેનું સેવન કરવાથી આયર્ન મોટી માત્રામાં વધે છે. ગુડ કોલેસ્ટ્રોલ વધારે છે. બીપીનું સંતુલન રાખવામાં આ લીલું લસણ રહ્યું ને એ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે મદદરૂપ થાય છે. લીલા લસણમાં પોલીસલ્ફાઇડ મળે છે. તે હૃદયની બીમારીમાં થતી બચાવે છે. બ્લડ શુગરની નિયંત્રણ રાખે છે. હાઈ બ્લડ પ્રેશરના વ્યક્તિએ લસણ દરરોજ માત્રામાં ભોજનમાં ખાવું જોઈએ. હાઈ બ્લડ પ્રેશરના વ્યક્તિએ લસણનું સેવન દરરોજ કરવું જોઈએ. શ્વસન તંત્રને મજબૂત કરે છે. શ્વસન તંત્ર બીમારી જો હોય તો શિયાળામાં લસણ તે વ્યક્તિએ ખાવું જોઈએ. લીલા લસણ તમારા શરીરને લાભ થાય છે. લીલું લસણ એન્ટીસેપ્ટિકમાં માટે પણ કામ આવે છે. બ્લડ સેક્સ્યુલર માટે પણ લસણ ખાવું જોઈએ. લીલું લસણ ભૂખ વધારવામાં પણ ખાવું જોઈએ. લીલું લસણ પાચન શક્તિને વધારે છે અને પાચન તંત્રને મજબૂત કરે છે. પાચન તંત્ર મજબૂત કરે છે. જ્યારે તમને શરીરમાં એસિડ થાય તેને અટકાવે છે અને ડાયરેક્ટ અટકાવે છે.
આ હતા લીલા લસણના ફાયદાઓ. મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો.